હેલો મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે લાકડિયા મેલડીમાં એ દર્શન કરવા. એક શ્રીફળ વધેરવાનું છે તો વધેરતા આવી. આજે છુટ્ટી છે તો ચાલો યામિની અને પપ્પા ભાઈ શું કરે છે બતાવું. શું કરો એ? નકરું બાતતા જ હોય. આ શેટી કેમ આવું કરી નાખીએ?
એ વિડીયો કોણ ઉતારે છે અમારો?
તો ઉતારવો જ પડે ને, મારે બધાને સબસ્ક્રાઈબ લોકોને બતાવવાનું હોય કે આ બે શું કરે છે એમ.
તમે નહીં, આપણો વિડીયો ઉતારે જો આ.
તો તમે આવું બાતતા હોય એ મને થોડી ખબર હોય. તો હું મસ્તની તૈયાર થઈ ગઈ છું ને, તો ચાલો હવે નીકળીએ આપણે. જવાનું છે ને?
જવાનું છે, જવાનું છે.
પાણીપુરી ખાવાની છે. ઓકે, યામિની પાણીપુરી ખાવાની છે ને?
નહીં.
ખાવાની જ છે, ખાવાની છે, ખાવાની.
મામેલી બેન ચૌહાણ ને પાણીપુરી નહીં મળે.
તો ફાઇનલી અમારા રૂમમાં મોટો કાચ નખાઈ ગયો છે અને અહીંયા ટીવી પણ ફિટ થઈ ગઈ છે. ઉપર આ પડદો ફિટ કરી નાખ્યો છે અને પણ આ શેટી કાંઈ સારી રહેતી નથી, આમું નકરા કપડાં રાખે છે.
ક્યાં આપણા ગોગલ્સ ઓલા ઘરે પડ્યા?
હા, પર્સ તમારું શું લેવું?
પર્સ. પર્સ તો લેવું.
ક્યાં પડ્યું પણ?
ઓલા ઘરે છે.
અહીંયા પડ્યું, ખબર મેં કાલે અહીંયા મૂક્યું તું.
ક્યાં છે?
નથી?
અહીંયા.
હા, પછી તેમ લઈ ગયા હતા.
હાલો, ઓલા ઘરે હોય.
ચાલો તો આ રસ્તો આપણો રફ રોડ આવી ગયો છે લાકડિયા જવાનો. કા
મને
યામિની, આપણે કે રસરપટ્ટી ખાવાની છે? તને ખબર છે કે આપણે અહીંયા જાવીએ એટલે ત્યાં રસરપટ્ટી છે કા એમ? તે દિવસે આવ્યા તો એ તો ગારો હતો, અત્યારે તો બહુ સારો છે.
એ કાંટો છે, એ કાંટો છે, એ બહુ બધું કાંટો છે.
કાંટા છે આ બધા. કપાસ છે, પછી આ બાવળિયા કેવાય, બોવડી કેવાય, એવું બધું છે.
હે.
તો આપણે ક્યાં જાવી છે યામિની? આપણે જાવી છે લાકડિયા મેલડીમાં એ દર્શન કરવા.
મમ્મી જાવી રાત્રે દર્શન કરવા.
હા, તો બોલો લાકડિયા વાળા મેલડીમાંની જય, કાળિયા કુવા મેલડીમાંની જય. ટ્રાફિક થવા મળી છે. ટ્રેક્ટર અને ફોર વ્હીલ હામા હામી મળ્યું એટલે ચાલી નથી શકતું. જો પાછું ગયું ટ્રેક્ટર, પાછું વળી ગયું. પણ ફોર વ્હીલ વાળા સામે લઈ લીધી ને તો ત્યાં હતું હલાઈ ગયું વાંકમાં.
અહીંયા દુકાનેથી શ્રીફળ લેવાનું છે.
વો દુકાનેથી પડેલું છે.
હા,
મને
જો અહીંયા કેવું ઈસકા ખાવાનું એવું મસ્ત છે એમ ને. હા, અહીંયા બે ઈંદોળા છે ને, ઈસકા ખાવા તારે તો જા ખા ઈંદોળે ઈસકા. હું એક ઈંદોળે ઈસકા ખાઈ લઉં. લઈ લો શ્રીફળ. આમાં ડીકીમાં છે પૈસા બાકીટમાં. એક વેફર હોય જ છે ને આપણે આમ જો નહીં સાલા ઉખડેલા રહ્યા.
પાણી પીવું છે, પી લે. હાલે, આવે છે? હા, આવે છે. લ્યો મેડમ તો જવા અહીંયા હિંડોળે હિસકવા મળ્યા એમને.
બહુ મજા આવે છે.
અહીંયા રહી જા દાદાની હારે દુકાને.
હું ચા પાણી બનાવી દઉં. એ બધા પગે લાગવા આવે ને.
હાલો, પી લીધું તો હાલો હવે જાવું ને મંદિરે.
હાલો હવે તો મંદિરે જઈએ.
મમ્મી પાછી ગયા મમ્મી.
ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છીએ અને આજે તો ઘણી ટ્રાફિક છે. મેલડીમાને દર્શન કરવા માટે બધા લોકો પહોંચી ગયા છે. એમની તો એ ગઈ રસરપટ્ટી ખાવા. ચાલો આપણે શ્રીફળ વધેરી આવી અને દર્શન કરી લઈએ મેલડીમાના.
હાલે પકડા, બસ લે ને તારે તો પછી બહુ વાર લાગે.
દઉં.
ઘડીક ખાઈ. નાખી દીધા. ઓકે, હાલો.
તો મેલડી માના દર્શન કરી લીધા છે અને હવે અમે પ્રસાદી ખાઈ છે. ગા મસ્ત હે શ્રીફળ, બહુ મસ્ત છે.
શ્રીફળ.
ગા ઊભું ફાટ્યું છે આપણે. યામુ શું કરે છે? યામુ
હજી તો ઘરેથી પહોંચ્યા અડધી કલાક નથી થઈ ગયા તો મા દીકરી ભૂખી થઈ ગઈ તો મંડાઈ પડી.
બબલું ખાવું પડે, મજા આવે. કાંઈ યામિની,
યામિની તો ઠીક, પણ તુંય તે
હું નાની છું, યામિની મમ્મી છું. કાંઈ યામુ
નીકળ્યું એમાં કઈ રમકડું છે આપણે? એમાં કઈ નથી
હશે જિંદગી.
છે. શું નીકળ્યું? વાવ, ટ્રેન નીકળી.
વાવ, ટ્રેન.
મસ્ત ટ્રેન છે હો. લાઈ તો જોવા દે તો મને. જો બધા ભાઈ છે.
ચાલો મિત્રો, તો અમે મેલડી માના દર્શન કરી લીધા છે અને હવે અમારે જવું છે ઘરે. એક પાણીપુરી ખાઈ લઈશું રસ્તામાં અને પછી અમે નીકળશું ઘરે. તો અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.
પાણીપુરી તો ખાવી જ પડે કા તમારે? પાણીપુરી વગર તો કોઈ દી એક જર્ની કામયાબ થાય જ નહીં.
પાણીપુરી ખાવી જ પડે, નહીં અધૂરી રે પાણીપુરી વગર, સમજ્યા તમે?
પાણીપુરી આજ નથી ખવડાવવાની. હાલો
તો ઘરે ન જવાનું પાણીપુરી ખાધા વગર.
ને તો અહીંયા રીઝા સેવા કરી માતાજીની.
હું તો સેવા કરીશ પણ રાતે બીક લાગે મને ઈ.
માતાજી હોય ને અહીંયા.
તો ચાલો હવે અમે નીકળ્યા અને કાલના વિડીયોમાં મળીએ. જય શ્રી કૃષ્ણ. તો ચાલો હવે ઘરે જઈએ, પાણીપુરી ખાય. જેને પાણીપુરી ખાવી હોય એ આવી જાય.
લીધું ને બધું મોબાઈલ ટોપાલ.
બધું લીધું છે. જય કાળિયા કુવા મેલડીમાં કી જય. ચાલો હવે વિડીયો સમાપ્ત કરીએ આપણે.